પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે સોનાલિકા ટ્રેક્ટરનો તો તમે બધા જોવો છો, અહીંયા હાલે છે આપણે વર્ષોથી અને આજે બી તમે ચક્કર મારી. હવે કંપનીની સ્ટાર્ટિંગ શું છે, એનું કઈ કઈ રીતે સ્ટાર્ટિંગ થયું એના વિશે આપણે જાણીએ. તો કંપનીની સ્ટાર્ટિંગ થઈ આપણે 1969માં. આપણા કંપનીના એમડી શ્રી છે શ્રી રમણ મિત્તલ. એમને 60 વર્ષની ઉંમરે જ્યારે આપણે બધા રિટાયર થતા હોય ત્યારે એને કંપનીની શરૂઆત કરી. કંપનીની શરૂઆત સોનાલિકા ટ્રેક્ટરથી નથી થઈ, રોટાવેટર ઇમ્પ્લિમેન્ટ બનાવવા થઈ. સોનાલિકાના હાર્વેસ્ટર તમે જોતા છો, વર્ષોથી આવે છે. 1969માં આપણે રોટાવેટર બનાવવાની શરૂઆત કરી હતી. ટ્રેક્ટર બનાવવાની શરૂઆત આપણે 1997માં કરી અને પહેલું ટ્રેક્ટર આપણે 98માં સેલ કર્યું હતું રાજકોટમાં. આજે 27 વર્ષ જેવું થયું છે કંપનીને. એમાં આપણે 15 લાખથી વધુ કસ્ટમરનો ભરોસો જીતો છે કે 15 લાખથી વધુ કસ્ટમર છે આપણી પાસે. અને વર્ષે આપણે 1.5 લાખથી વધુ ટ્રેક્ટરનું સેલ અત્યારે થાય છે. આપણા પ્લાન્ટની વાત કરું તો પ્લાન્ટની આપણે 3 લાખથી વધુ ટ્રેક્ટર બનાવવાની ક્ષમતા છે કે એક જ પ્લાન્ટની નીચે, એક જ છાપરાની નીચે આપણે 3 લાખથી વધુ ટ્રેક્ટર બનાવી છીએ. જે આજે કોઈ બી મોટી બ્રાન્ડ તમે લઈ લો કે ભાઈ મહેન્દ્રા છે, મેસી છે, આઈસર છે, એક જ જગ્યાએ એનો એક આટલી કે મોટી કેપેસિટી વાળો પ્લાન્ટ નથી. હવે વર્ષે 3 લાખ ટ્રેક્ટર બનાવતું હોય ને એટલે દિવસના 1000 ટ્રેક્ટર બનાવવાની કેપેસિટી છે એની પ્લાન્ટની. અને 1000 ટ્રેક્ટર એટલે 2 મિનિટમાં એક ટ્રેક્ટર બને. હવે આપણને બધાને ખબર છે, મેગી આવે એ બી 2 મિનિટમાં નથી બનતી અને આપણે ટ્રેક્ટર 2 મિનિટ પહેલા બનાવી લઈએ છીએ, બરાબર. બીજું મોડેલની વાત કરું તો મોડેલમાં અત્યારે 18 હોર્સ પાવરથી લઈને 120 હોર્સ પાવર સુધીની વિશાળ રેન્જ છે. જેમાં મિનીમાં વાત કરું તો આપણે ગુજરાતમાં સ્પેશિયલી 50 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર હાલતા હોય આપણે આ બાજુ. એમાં સૌરાષ્ટ્રમાં MM 18 મિની મોડેલ આવે છે. એમાં જૂનું મોડેલ છે મિની અને નવું મોડેલ ચિત્તા, જે ચિત્તા બી તમે આવી હાંક્યું. પછી આવે છે જીટી 20 કરીને આવે છે, એનટી 30 આવે છે, ટાઈગર 26 આવે છે, પછી 734, 730, ડીએ 35, 740, 42, ટાઈગર 42, 745, ટાઈગર 47, RX 47, tiger 50, 560, 70, CRDS નવી ટેકનોલોજી. આજની તમને ખબર છે કે ગવર્મેન્ટે રૂલ કર્યો 50 હોર્સ પાવરથી ઉપરનામાં સીઆરડીએસ, તો એ બી ટેકનોલોજી સોનાલિકા કંપની પાસે છે આજે. ટૂંકમાં ઓલ ઓવર કંપનીની વાત કરું તો કંપની પાસે 1000થી વધુ મોડેલ છે, જેમાંથી આપણે ગુજરાતમાં હાલતા હોય એવા 100થી પ્લસ મોડેલ આપણે ગુજરાતમાં ખાલી વેચીએ છીએ. અલગ અલગ ટેકનોલોજી હોય, જેમાં double clutch, single clutch, side gear, centre gear, power steering, not power steering, ટાયરમાં ફેરફાર, બીજા PTO, multi PTO, ground PTO, મતલબ બધી સિસ્ટમવાળું ટ્રેક્ટર કસ્ટમરની જેવી રિક્વાયરમેન્ટ છે, જેવું સાધન એને હાંકવું છે, એ પ્રકારના તમામ પ્રકારના મોડેલ સોનાલિકામાં અવેલેબલ થઈ જાય છે.
અને બીજી સિરીઝની વાત કરું તો આપણે મિનીમાં તમે જો એમએમ સિરીઝ, પછી જીટી સિરીઝ આવે, પછી મોટામાં DI series, RX series, tiger series, એમ અલગ અલગ ઘણી પ્રકારની સિરીઝ બી બનાવે છે. હવે સિકંદર સિરીઝ છે, પછી અલગ અલગ રાજ્યોમાં જો તો ઘણા રાજસ્થાનમાં જો તો મહારાણા સિરીઝ, પછી મહારાષ્ટ્રમાં છત્રપતિ સિરીઝ, એમ અલગ અલગ સિરીઝ બી આવે છે. એક્સપોર્ટની વાત કરું તો એક્સપોર્ટમાં તમને ખબર છે કે નબળી વસ્તુનું હાલે, ત્યાં ક્વોલિટીને માને, પૈસા ને કોઈ ન માને કે ભાઈ પૈસા તમે ગમે એટલા લ્યો, ક્વોલિટી આપો. એક્સપોર્ટમાં વાત કરું તો આજે વિશ્વમાં પહેલા નંબરની એવી કંપની છે કે સૌથી વધુ વેચાણ છે કરે છે. 130 દેશથી વધુ દેશમાં આપણે સોનાલિકા કંપનીનું વેચાણ થાય છે, જે બીજી કોઈ કંપની નથી કરતી. મહેન્દ્રા હોય તો એ 70-80 દેશમાં એનું એક્સપોર્ટ કરે છે. મેસી હોય તો બી એ 80 દેશમાં કરે છે. આઈસર છે તો એ 50 દેશમાં કરે છે. આ સોનાલિકા એક જ એવી કંપની છે કે જે 130થી વધુ દેશમાં એક્સપોર્ટ કરે છે. એક્સપોર્ટ એટલે ક્વોલિટી હોય તો તમે સમજી સોનાલિકા શું ક્વોલિટીમાં વેચે છે. બાકી તમને બીજી વાત કરું તો વજનમાં બી તમને ફેર પડતા હશે કે ટ્રેક્ટરનું વજન શું છે, એની તાકાત શું છે, એ તમે આંકશો, તમે વેઇટ કરશો તો બી એમાં 100થી 200 કિલોનો બીજી કંપની કરતાં વધારે વેઇટ આવશે. એટલે આ છે આપણી સોનાલિકા. બાકી તમે આજે હાઈકુ ટ્રેક્ટર આપણે 700 ડીઆઈ 42 ને એમએમ 18 બે હાંક્યા, તો એમાં તમને કઈ શું ફીડબેક છે, તમને કેવી મજા આવી, તમને નો મજા આવી, કઈ ચેન્જીસ કરવાની જરૂર છે તો એ જણાવો, તો અમે એ પ્રમાણે એનું ચેન્જીસ કરીને તમને એ સર્વિસ આપી શકીએ.
તમને આ જે મિની ટ્રેક્ટર હાઈકા
એમાં શું સ્કીમ છે એ કહી ગયો બધી.
એની
આમાં શું સ્કીમ છે મોટા ટ્રેક્ટરમાં?
મોટા ટ્રેક્ટરમાં હોર્સ પાવર વાઇઝ ડિસ્કાઉન્ટ છે એમની અંદરમાં.
એટલે કઈ રીતનું હોય એ કહી ગયો તમે.
એટલે એમાં એમ ડિસ્કાઉન્ટ એટલે તમે કયો કસ્ટમર છે, કયો મોડલ 42 ડીઆઈ બરાબર 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, ફૂલી લોડેડ ટોપ મોડલ, જેની અંદર બધી સિસ્ટમ.
કયું મોડલ કેટલા હોર્સપાવરનું લેવું તો
39માં શું છે આ તે મિની ટ્રેક્ટરમાં શું હોય?
હા, આ મિની ટ્રેક્ટર જે છે ને આપણું બે મોડલ આવે છે, એમએમ 18 ચિત્તા મોડલ ને રેગ્યુલર મોડલ. જે રેગ્યુલરની અંદરમાં આપણે તમે ઓલું જોયું છે 2832 જાડીનું રેગ્યુલર મોડલ, એમાં 2832 અને 36 બે મોડલ આવે છે અને ચિત્તામાં 2832 અને 36 બે મોડલ આવે છે.
હા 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 હા
ચિત્તા મોડલની પ્રાઇસ છે 3,45,000, એની અંદરમાં 30,000 રૂપિયાનો ડિસ્કાઉન્ટ છે, 3,15,000નું ફાઇનલ રેટ આવે એનું.
પછી એ બધાને કહી ગયો આમ.
હા, અને બીજું આપણે હવે એમએમ 18 રેગ્યુલર મોરો, જેની અંદરમાં એનું રેટ છે 3,25,000, એમાં 30,000નું ડિસ્કાઉન્ટ છે, 2,95 એનું ફાઇનલ રેટ છે મિનિમાં. મોટામાં બધામાં અલગ અલગ છે. જેવી રીતે આપણે 42 હોર્સ પાવરનું 740 ટ્રેક્ટર આવે છે, 7,65,000 રૂપિયાનું રેટ છે, એમાં 55,000 રૂપિયા ડિસ્કાઉન્ટ છે, 55,000 રૂપિયા.
હા, કેટલું?
એટલે એ 7,10,000માં ઓન રોડ ટેક્સમાં પાસિંગ સાથે કમ્પ્લીટ થાય છે.
અપડેટ થઈ ગયું, બાકી છે એમાં તમે 10 મિનિટ
એમ 45માં જાઓ તમે તો એ તમારે 7,40,000માં ઓન રોડ થાય છે ડિસ્કાઉન્ટ બાદ કરતા.
એક ડીલરનું બાકી છે, એમાં 10 મિનિટમાં નાખો.
એમ હોર્સ પાવર બધાના ભાવ અલગ અલગ છે, તો જેની જેવી જરૂરિયાત છે.
તો એ આ લોકોને કહી ગયો એમ.
હા, એટલે આજ તમને જે મેં કીધું એ ફાઇનલ છે એમ, બરાબર. આ સિવાય તમને ટ્રેક્ટરની અંદરમાં કોઈ એવું લાગે કે આ વસ્તુનું ચેન્જીસ કરીએ તો આમાં ફાયદો થાય, તમને એમાં કંઈ લાગ્યું અમારા ટ્રેક્ટરમાં કંઈ?
આ થોડો દબાય છે એમ કે છે લોટા વગરમાં.
કયું કયું ટ્રેક્ટર?
આ મોટું.
એ તો થોડુંક શું છે કે જમીન ભીની છે એટલે થોડુંક ફેર પડે એના માટે.
ભીની હોય ને એના હિસાબે રેટેડ આરપીએમ તમે લ્યો, બાકી દબાવનું 45 હોર્સ પાવર આવે, તમારે દબાવવામાં ઇસ્યુ બને જ નહીં. તમે એમાં એવું લાગે તો ચૌડા 450 કિલોના જોડી લ્યો અને ટ્રેક્ટરને તમે લો ગિયર પેલું નાખીને ઝીરો લીવર ઉપર ખેતરમાં મૂકી દો, સીટ ઉપરથી ઉતરી જાઓ, ટ્રેક્ટર દબાઈને બંધ નહીં પડે. આ એની તાકાતનું પ્રૂફ. તમારે ટ્રાય કરવી હોય તો અત્યારે કોઈના ચોરડા હોય જોડીને આપણે પ્રૂફ કરીને બતાવીએ. સોનાલિકા ગમે એવું તમે તાકાત બર કરાવજો ને ટાંગા ફેરવીને બંધ નહીં પડે. આ એની ખાસિયત છે સોનાલિકા, ચાહે નાનું હોય કે મોટું હોય. ગમે એ કંપનીના હોર્સ પાવરની સામે કમ્પેર કરશો તો ટોર્ક અને સીસી સોનાલિકાની જાજી રહેશે અને પીટીઓ હોર્સ પાવર તો બીજા કરતાં વધારે જ આવશે. આપણું આજે 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે તો એના પીટીઓ હોર્સ પાવર તમારે આવશે એક.
પાણી પી લેવા દે.
ડાંગર આ લઈ ગયા બધા.
લાલો.
કાયદેસર તો ભીખુ નાખે છે એમ.
આ છે ક્લે. ઈ બે બ્રેક લઈ લે લઈ. આગળ લો. બેઠા હોય ને. પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.